નમસ્કાર. નરેન્દ્રનાથનું દક્ષિણેશ્વરમાં આગમન થયું તે પહેલા જ શ્રી ramakrishna દેવને એમના આ પટ્ટ શિષ્યના આગમન વિશે કઈ જાતનું દર્શન થયેલું એ જાણવું રસપ્રદ થઈ પડશે. પોતાની ઝાંખીનું વર્ણન શ્રી ramakrishna દેવ આ રીતે કરે છે. એક દિવસ મેં જોયું કે મારું ચિત્ત સમાધિ અવસ્થામાં કોઈ તેજોમય માર્ગે ઉપર ઉપર વહી રહ્યું છે. તારા મંડિત બ્રહ્માંડને સત્વરે વટાવીને એણે મનોમય સૂક્ષ્મતર પ્રદેશમાં પ્રવેશ કર્યો. એ ઊંચે ને ઊંચે ચડતું ગયું ત્યારે મેં માર્ગની બંને બાજુએ દેવ દેવીઓના તેજપૂર્ણ સ્વરૂપ જોયા. પછી ચિત્ત એ પ્રદેશની છેલ્લી સીમાએ પહોંચ્યું. ત્યાં નિરપેક્ષ તત્વના પ્રદેશને સાપેક્ષ તત્વના પ્રદેશથી અલગ કરનાર એક જ્યોતિર્મય કોટ જેવું હતું. એ ગઢને ઓળંગીને ચિત્ત એક એવા અતિન્દ્રિય પ્રદેશમાં પહોંચ્યું કે જ્યાં કોઈ પણ દેહધારી દેખાતું ન હતું. બીજી જ પળે મેં 7 મહાન ઋષિઓને ત્યાં સમાધિ સ્થિતિમાં લીન થઈ રહેલા જોયા. મને થયું કે જ્ઞાન, પવિત્રતા, ત્યાગ અને ભક્તિના વિષયમાં આ ઋષિઓ કેવળ મનુષ્યોથી જ નહીં, પરંતુ દેવોથી પણ ચડી જાય છે. પ્રશંસા મુગ્ધ થઈને હું એમની મહત્તાનો વિચાર કરી રહ્યો હતો ત્યાં મેં એક અખંડ દૈદીપ્યમાન પ્રદેશના અમુક ભાગને એક દેવ શિશુ રૂપ ધારણ કરતો જોયો. એ શિશુ એક ઋષિ પાસે આવ્યો. પોતાના નાનકડા સુંદર હાથ વડે ધીરેથી એમને ગળે વળગી પડ્યો અને મધુર સ્વરે એમને બોલાવીને સમાધિ દશામાંથી એમના ચિત્તને નીચે ઉતારવાનો પ્રયત્ન કરવા લાગ્યો. એના જાદુઈ સ્પર્શથી ઋષિ સમાધિ દશામાંથી જાગૃત થયા અને એમણે પોતાની સ્થિર અને અર્ધ મીચાયેલી આંખોને પેલા અદ્ભુત બાળક ઉપર ઠેરવી. એમનો સ્મિત કરી રહેલો ચહેરો દર્શાવી આપતો હતો કે એ બાળક એમની હૃદય સંપત્તિ સમાન હોવું જોઈએ. પેલા અદ્ભુત બાળકે પરમાનંદપૂર્વક એમને કહ્યું, હું પૃથ્વી ઉપર જાઉં છું, તમારે પણ સાથે આવવાનું છે. ઋષિ મૌન રહ્યા, પણ એમની કોમળ દ્રષ્ટિએ સહમતિ વ્યક્ત કરી દીધી. બાળક તરફ અનિમેષ દ્રષ્ટિથી જોતા જોતા ઋષિ ફરીથી સમાધિ મગ્ન થઈ ગયા. મેં આશ્ચર્યપૂર્વક જોયું કે દૈદીપ્યમાન તેજ રૂપે એ ઋષિનો એક અંશ પૃથ્વી ઉપર ઉતરી રહ્યો છે. મેં નરેન્દ્રને જોયો કે તરત જ મને થયું કે આ જ પેલા ઋષિ.
પાછળથી એમના શિષ્યોએ પૂછતા શ્રી રામકૃષ્ણે સ્વીકાર્યું કે દિવ્ય શિશુ કે જેણે ઋષિને પૃથ્વી ઉપર અવતરિત કર્યા એ બીજું કોઈ નહીં પણ તેઓ પોતે જ હતા.